હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આણંદથી મળી રહ્યા છે. આણંદ પોલીસ પર આક્ષેપ કરતી પિટિશન અમદાવાદ હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી છે. હાઈકોર્ટમાં મહિલાએ ન્યાય માટે માંગી છે, ત્યારે બે હજાર ચૌદમાં ફ્રોડનો ભોગ બની હતી મહિલા. આણંદ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. રોહિણી અતુલકુમાર પટેલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી પોલીસે લાખો રૂપિયાના રોકડ અને સોનું ભરેલ બેગનો ચાર્જશીટમાં ઉલ્લેખ ના કર્યો હોવાનો આક્ષેપ તેના દ્વારા લગાવવામાં આવ્યો છે. હાઈકોર્ટમાં દાદ માંગનાર મહિલા રોહિણીબેન પટેલે Media ને આપ્યું છે નિવેદન. હાઈકોર્ટમાં ન્યાયની દાદ માંગતા અરજદાર રોહિણી પટેલના આણંદ પોલીસ પર ગંભીર આક્ષેપો છે.
મારી ચૌદની સાલની અંદર મારી સાથે ચીટિંગની મેટર બની હતી. મારી સાથે અસંખ્ય બહેનો હતી અને એફઆઈઆર ફડાઈ. અમે એફઆઈઆર ફડાયા પછી ચાર્જશીટ થયું તો તેમને કોર્ટમાં ખબર પડી કે આટલું બધું ચીટિંગ મોટું થવા છતાં પણ કંઈ કશું કર્યું કેમ નહીં પોલીસે એમ. એટલે અમે તે ઘડીએ જ્યારે પેપરમાં આવ્યું ત્યારે અમદાવાદથી પણ બસો એક લેડીઝ બધી અહીંયા આવી હશે, આવી હતી અને ત્યાં બી કહ્યું કે ચૌદની સાલમાં, બારની સાલમાં બી અમારી સાથે આટલું મોટું ચીટિંગ થયું છે, તો પોલીસે ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી તો કોઈ રિકવરી કેમ ન બતાવી? એટલે મને શક પડતા હું બોમ્બે વડાલા પોલીસ સ્ટેશનથી જ્યાંથી આ બેન પકડાયા હતા ત્યાં ગઈને ત્યાંથી તપાસ કરી તો પોલીસે મને મનોજ પ્રશા મનોજ કોરી અને પ્રશાંતના બે નંબર આપ્યા કે આ નંબર ટ્રેસ થયા હતા ને તમારી પોલીસ અહીંયા આવી હતી. જે તે વખતે ઓપરેશન વખત મનોજ ને પ્રશાંત હાજર હતા.
શું ઘટના બની હતી?
હવે એ બેન જે છે ને પહેલાં રેકી કરતા હોય છે, કોણ રોજ આવે છે, કોણ જાય છે, એવી રીતના અવારનવાર મળતા હતા. પછી ઘરે આવવાનું ચાલુ કર્યું કે હું આ ધંધો કરું છું, આ કરું છું. પછી એના સંબંધ સારામાં સારો વિકસાયો કે આમ કે ઘરની સભ્ય હોય એ રીતના એનો છોકરો બી મારા ઘરે આવતો જતો બે દિવસ રહે. અને આ રીતનું એણે હાથીખાનાનું બતાવ્યું કે હાથીખાના ગંજમાં મારી સબસિડી છે, એ સબસિડીની અંદર આવી રીતનો માલ મળે છે. એટલે તેલનો ડબ્બો લઈને આવે તો પંદરસોમાં મળતો હોય તો નવસોમાં આપે, સાતસોમાં આપે. અત્યારે મોંઘવારીની અંદર તો બધાને જરૂર હોય, એટલે એ રીતના એણે અમારો સંપર્ક કેળવ્યો. અને કામવાળી બીજું ના આવી હોય તો એ વાસણ ઘસવા બેસી જાય. આટલો બધો ગાઢ રિલેશન એણે ભેગો કરી અને પછી અમારો વિશ્વાસ કેળવીને અમારી સાથે એણે ચીટિંગ કર્યું.
કેટલાનું ચીટિંગ?
મારી સાથે કુલ ચાલીસ લાખનું ચીટિંગ થયું છે. આમ જે તે વખતે મેં સાહીઠ લાખનું એને રોકવા માટે આપ્યા હતા. હવે એ એ અને પોલીસની પાસે અમે ગયા ત્યારે મેં પૂછ્યું કે જે પ્રૂફવાળા હોય એ જ લખાવો, એટલે મેં ચાલીસ લાખ રૂપિયા લખાયા છે.
પોલીસે જ્યારે મુંબઈ ખાતેથી આરોપીઓની ધરપકડ કરી ત્યારે શું બન્યું?
પોલીસે તો ત્રણ મહિના સુધી કંઈ જ કર્યું નહીં. એટલે અમે જયંતભાઈ બોસ્કી પાસે ગયા. જયંતભાઈ બોસ્કી સાહેબે અમને સપોર્ટ કર્યો. એસપી સાહેબ પાસે આવ્યા અને એસપી સાહેબે ત્યાંથી પછી જેવી રાઠોડ અને પેલા પીઆઈ પ્રજાપતિને કામ સોંપ્યું હતું. અને જ્યારે ત્યારે એ પકડવા માટે ગયા કે બેન લોકેશન મળી ગયું, પકડવા જાઉં છું, ત્યારે મને જેવી રાઠોડ સાહેબે કહ્યું કે મને કમિશન કેટલું આપશો તમે? આ જેવી રાઠોડ સાહેબના શબ્દો હતા સાહેબ. એટલે પછી મેં કીધું પોલીસ તો ભગવાન કહેવાય, પોલીસ તો આપણને આપી જ દે ને. પણ પકડીને આવ્યા પછી અમને કંઈ કશું બતાવ્યું નહીં, રિકવરી ના બતાવી, એટલે અમને શક ગયો, એટલે અમે બોમ્બે ગયા. અને બોમ્બેથી અમને માલુમ પડ્યું કે પોલીસ જે તે ટાઈમે પકડવા આવી ત્યારે પંચનામું કશું નથી કર્યું.
બોમ્બેથી આપને શું
બેનને જ્યારે લઈ ગઈ અને એના હસબન્ડને બધાને લઈ ગઈ ત્યારે બ્લેક બેગની અંદર સોનું ને રૂપિયા ઢગલો ભરીને લઈ ગઈ છે કે આશરે અમે તો સો સો તોલા સોનું ને એક કરોડ રૂપિયા લખાવ્યા છે, પણ ઓછામાં ઓછું ત્રણ ચાર બે ત્રણ કરોડ રૂપિયા ને બસો તોલા સોનું આશરે એટલું લઈ ગઈ છે.
તો આપે હાઈકોર્ટની અંદર જે પિટિશન દાખલ કરી તેમાં કયા પ્રકારના ન્યાયની માંગ કરી?
મેં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી તો અમે ડીજી સાહેબને અવારનવાર મળ્યા કે આવું થયું છે, આવું થયું છે. તો ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમને મળ્યું તો એલસીબી ક્રાઇમ બ્રાન્ચની અંદર બી અમને તપાસ એકસો તોતેર આઠ અમને આપી, તો એલસીબી ક્રાઇમ બ્રાન્ચવાળાએ તપાસ કરી તો કે બેન એવું કાંઈ નથી. તો અમે ફરી ત્યાં બોમ્બે જઈને મળ્યા કે આ લોકો આવું કહે છે, તો એમનો જવાબ એક સુખીરામ, મનોજ અને પ્રશાંતનો લાઈન એમણે જવાબ મૂક્યો. એટલે અમે ફરી ત્યાં ગયા કે તમે તો આવું કહો છો અને પોલીસે આવો જવાબ મૂક્યો. એટલે ત્યાંથી મનોજ પ્રશાંતે કોર્ટમાં જઈ અને અમને સ્ટેમ્પ પર, ત્યાંના મહારાષ્ટ્રના સ્ટેમ્પ પર લખાણ કરીને આપ્યું છે.